તો દેવભૂમિ દ્વારકા જિલ્લાના ભાણવડ નજીકના હાથલા ગામે આવેલા શનિ મંદિરે ધામધૂમપૂર્વક શનિ જયંતિની ઉજવણી કરવામાં આવી. હાથલા ગામને શનિદેવનું પ્રાગટ્ય સ્થળ માનવામાં આવે છે. અહીં આવેલા શનિ મંદિરના અવશેષો 1500 વર્ષથી પણ જૂના છે. શનિ જયંતિ હોવાથી વહેલી સવારથી જ શનિદેવના દર્શન માટે ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું હતું. અંદાજે 1 લાખથી પણ વધુ ભક્તોએ શનિદેવના દર્શન કર્યા હતા અને આ સાથે જ કેટલાક શ્રદ્ધાળુઓ દ્વારા દર્શનાર્થીઓ માટે ભોજનની પણ વ્યવસ્થા પણ કરવામાં આવી હતી.
આજે ઘણા લોકો લાખોથી વધારે લોકો આજે દર્શન કરવા આવે છે. અહીં પ્રસાદીમાં ઠંડુ પીણું છે, આઈસ્ક્રીમ છે વગેરે જેવી છે. અહીંયા લોકો બરોડા, જામનગર, પોરબંદર વગેરે જગ્યાએથી આજે લોકો પધારેલા છે. અમને અહીં આવીને ખૂબ જ આનંદ થયો આજે અને મહાપ્રસાદીનું પણ આયોજન કરેલું છે.
બરાબર, આજે લાખોની સંખ્યામાં, હજારોની સંખ્યામાં પબ્લિક આવી છે. આગળ વ્યવસ્થા છે, શરબતની છે, બુંદી, ગાંઠિયા, ચણા, પૂરી, શાક, તમે જે વસ્તુ માગો એ. અને એ બધા શનિ દાદાના ભક્તો એટલા બધા છે કે એ બધા તરફથી ફ્રીમાં વ્યવસ્થા કરેલી છે.
બધાય ભાવથી દર્શન કરે છે. અહીંયા છાશ, લસ્સી, જમવાનું, નાસ્તો બધાને ફ્રી ઓફ છે અને બધા એટલા ભાવથી અહીંયા દર્શન કરે છે. શનિદેવ છે હંમેશા ન્યાયના દેવતા છે અને ક્યારેય કોઈને ક્યારેય નડતા નથી. અને શનિદેવ તો એવી કૃપા છે બધા ઉપર કે શનિદેવ કૃપા કરે તો રંકમાંથી રાજા બનાવી દે એમ.